જો સૌથી પહેલાં આને ક્રમમાં ગોઠવેલો હોવો પડે કે પહેલે બે ઘાતવાળો, પછી એક ઘાતવાળો, પછી ઘાત વગરનો. પછી અહીંયા કને જે નિશાની હોય એ નિશાની માઇનસ છે તો અહીંયા શું લખવાના? બાદબાકી. બરાબર લખ્યો. પછી આ પહેલી સંખ્યા કંઈ છે નહીં, બરાબર, અને કંઈ લખવાની જરૂર નથી. આ છેલ્લી સંખ્યા છે આઠ છે, તો આઠના આપણે આઠ લખ્યા લખ્યા. હવે આઠના આપણે ભાગલા લખવાના છે. આઠના ભાગલા આવડે, આપણે નોટમાં કર્યા હતા એ પ્રમાણે આઠના ભાગલા કર્યા બે ગુણ્યા બે ગુણ્યા બે, બરાબર.
બે ગુણ્યા બે,
તો એ ભાગલા આપણે લખ્યા. પછી અહીંયા કને આ બાદબાકી લખેલી છે, તો આના આપણે ત્રણ ભાગલા કર્યા, તો ત્રણ સંખ્યા છે ને, તો ત્રણ સંખ્યામાંથી આપણે બે સંખ્યા બનાવવાની. તો આ બે, આ એક સંખ્યા બની ચાર, બે તું ચાર ને આ એક, એટલે આ બે સંખ્યા બની ગઈ.
ચાર ગુણ્યા બે,
હવે આ બે સંખ્યા બની ગઈ, હવે એની બાદબાકી છે એ વચ્ચેની સંખ્યા આવી જોઈએ, કારણ બાદબાકી શું કામ કરવાની છે? અહીંયા બાદબાકી લખેલું છે એટલે ચારમાંથી બે ગયા તો કેટલા વધ્યા?
બાદબાકી લખી
બે વધે છે, હા વધે છે, વધે છે ને. પછી આ પહેલી સંખ્યા જેમ છે એમ લખી નાખવાની, એક્સનો વર્ગ, પછી આ માઇનસના માઇનસ, આઠના આઠ લખ્યા, આ માઇનસના માઇનસ લખ્યા.
માઇનસ
હવે આ ચાર ને બે એ લખવાના, અહીંયા ચાર લખ્યા, અહીંયા બે લખ્યા. પછી આ એક્સના બેમાં એક્સ લખી નાખ્યા, લખી નાખ્યા, બરાબર. તો હવે આ નિશાની તો થઈ ગઈ, પણ આ નિશાનીની વાત રહી, અહીંયા કને અહીંયા ઓછા લખવાના કે વત્તા લખવાના, તો ખબર કેમ પડશે? તો નિયમ પ્રમાણે, બરાબર. અહીંયા લખેલું છે બાદબાકી, તો અહીંયા ઓછા હોય તો અહીંયા આપણે વત્તા કરવા પડે, બરાબર.
બાદબાકી કરી
એટલે અહીંયા કને આપણે કર્યા વત્તા, બરાબર. નિશાનીનું થઈ ગયું. હવે આ બેમાંથી સામાન્ય કાઢવાના છે, એના ભાગલા પર પાછા બે સંખ્યાના ભાગલા. આગળ કોઈ સંખ્યા નથી એટલે આ ચારના ભાગલા નહીં લખ્યા. આ એક્સના વર્ગના ભાગલા શું હશે? એક્સ ગુણ્યા એક્સ, એક્સનો વર્ગ એટલે બે વખત ગુણાકારમાં એક્સ. ચાર એક્સના ભાગલા ચાર ગુણ્યા એક્સ.
ચાર ગુણ્યા
આ પાછળની બે સંખ્યા છે એ જેમ છે એમ લખી નાખી, બરાબર.
નવ
હવે આના ભાગલા લખીએ, એમ બેમાં સરખું શું છે? એક્સ.
એક
તો એક્સ છે એ શું કર્યા? સામાન્ય કાઢ્યા, તો અહીંયા વધ્યું શું?
સામાન્ય કાઢે
એક્સ. ને અહીંયા કાંઈ શું વધ્યા?
ગુણ્યા ઓછા ચાર,
ઓછા ને ઓછા ને ચારના ચાર. આખો કાંસ જેમ છે એમ છાપી નાખ્યો. અહીંયા કને એક્સ ઓછા ચાર લખ્યા. પછી જોવાનું કે અહીંયા કને કઈ સંખ્યાને આપણે એક્સથી ગુણશું તો બે એક્સ આવશે ઉપરની સંખ્યાનું, તો એક્સને બેથી ગુણશું તો બે એક્સ આવશે. આટલું થયું. હવે જો છેલ્લો સ્ટેપ છે કે આ કાઉન્સ છે એ આખે આખો સામાન્ય નીકળશે. એક્સ ઓછા ચાર શું નીકળશે?
એક્સ ઓછા
સામાન્ય. હવે કૌંસમાં એક્સ ઓછા ચાર સિવાયની સંખ્યા શું દેખાય છે? એક્સ ઓછા ચાર સિવાય શું દેખાય છે? આ એક્સ ઓછા ચાર સિવાય શું દેખાય છે? તો દેખાય છે એક્સ વત્તા બે.
માઇનસ બે.
તો આ બીજો કૌંસ શું થયો? એક્સ વત્તા બે. હવે આના આપણે શૂન્ય શોધવાના છે. આ બે કૌંસ થઈ ગયા એટલે આપણો દાખલો અહીંયા પૂરો થઈ ગયો છે. પણ અહીંયા શૂન્ય શોધવાના છે એટલે લખવું પડે કે એક્સ ઓછા ચાર બરોબર જીરો ને એક્સ વત્તા બે બરોબર જીરો, બરાબર? બે કૌંસ આપણે અહીંયા કને લખી નાખ્યા. હવે ઓછા ચાર જશે આ બાજુ તો શું થઈ જશે?
એક્સ
વત્તા ચાર થઈ જશે, બરાબર ને? આ બાજુ જાય તો નિશાન બદલી જાય. વત્તા બે આ બાજુ શું થઈ જશે? ઓછા બે. તો આ ચાર અને ઓછા બે છે એ શું છે? શૂન્ય. શું છે? શૂન્ય. ચાર અને ઓછા બે.